શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કૃતજ્ઞતા કેળવો. તમારી પાસે શું નથી તેના બદલે તમારી પાસે શું છે તેના પર ધ્યાન કેન્દ્રિત કરો. કૃતજ્ઞતા જર્નલ રાખવાથી અથવા તમે જે વસ્તુઓ માટે આભારી છો તેના પર નિયમિતપણે પ્રતિબિંબિત કરવાથી તમારી માનસિકતાને હકારાત્મકતા તરફ બદલી શકાય છે. અર્થપૂર્ણ સંબંધો બનાવો. કુટુંબ, મિત્રો અને તમારા સમુદાય સાથેના સંબંધોને ઉછેરવામાં સમય અને પ્રયત્નોનું રોકાણ કરો. તંદુરસ્ત સામાજિક જોડાણો એકંદર સુખમાં નોંધપાત્ર ફાળો આપે છે. માઇન્ડફુલનેસ અને મેડિટેશનની પ્રેક્ટિસ કરો. તમને હાજર રહેવા અને તણાવ ઘટાડવામાં મદદ કરવા માઇન્ડફુલનેસ પ્રેક્ટિસ અથવા મેડિટેશનમાં વ્યસ્ત રહો. માઇન્ડફુલનેસ સ્વ-જાગૃતિ વધારી શકે છે અને આંતરિક શાંતિની ભાવનાને પ્રોત્સાહન આપી શકે છે. વ્યક્તિગત વિકાસને આગળ ધપાવો. લક્ષ્યો નક્કી કરો અને તેમની તરફ કામ કરો. ભલે તે નવું કૌશલ્ય શીખવાનું હોય, કોઈ શોખને અનુસરવાનું હોય અથવા તમારી કારકિર્દીમાં આગળ વધવું હોય, વ્યક્તિગત વિકાસ હેતુ અને પરિપૂર્ણતાની ભાવના પ્રદાન કરી શકે છે. તમારા શરીરની કાળજી લો. નિયમિત વ્યાયામ કરીને, પૌષ્ટિક ખોરાક ખાઈને, પૂરતી ઊંઘ મેળવીને અને સ્વ-સંભાળ પ્રવૃત્તિઓનો અભ્યાસ કરીને તમારા શારીરિક સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપો. સ્વસ્થ શરીર સ્વસ્થ મનને ટેકો આપે છે. અન્યને મદદ કરો. દયા અને ઉદારતાના કાર્યોમાં વ્યસ્ત રહો. સ્વયંસેવી, જરૂરિયાતમંદ મિત્રને મદદ કરવી અથવા ફક્ત દયાળુ શબ્દ ઓફર કરવાથી તમારો મૂડ વધી શકે છે અને અન્ય લોકો સાથે જોડાણની ભાવનાને ઉત્તેજન મળે છે. અર્થ અને હેતુ શોધો. તમારા જીવનને શું અર્થ અને હેતુ આપે છે તેના પર પ્રતિબિંબિત કરો, પછી ભલે તે તમારા કામ, શોખ, સંબંધો અથવા વ્યક્તિગત મૂલ્યો દ્વારા હોય. હેતુની ભાવના રાખવાથી દિશા અને પરિપૂર્ણતા મળી શકે છે. સ્વકરુણાનો અભ્યાસ કરો. તમારી જાત પ્રત્યે દયાળુ બનો અને સ્વકરુણાનો અભ્યાસ કરો. તમારી જાતને એ જ સમજણ અને સમર્થન સાથે વર્તો જે તમે પડકારોનો સામનો કરી રહેલા મિત્રને ઓફર કરશો. સરખામણી મર્યાદિત કરો. તમારી જાતની સરખામણી અન્ય લોકો સાથે કરવાનું ટાળો, ખાસ કરીને સોશિયલ મીડિયા પર. તમારી જાતને અવાસ્તવિક ધોરણો સામે માપવાને બદલે તમારી પોતાની મુસાફરી અને પ્રગતિ પર ધ્યાન કેન્દ્રિત કરો. જો જરૂરી હોય તો વ્યવસાયિક મદદ મેળવો. જો તમે સતત દુઃખની લાગણીઓ સાથે સંઘર્ષ કરી રહ્યા હોવ અથવા જો તમે ડિપ્રેશન અથવા ચિંતા જેવી માનસિક સ્વાસ્થ્ય સમસ્યાઓ સાથે કામ કરી રહ્યા હોવ, તો ચિકિત્સક અથવા કાઉન્સેલરનો ટેકો મેળવવામાં અચકાશો નહીં. યાદ રાખો કે ખુશી એ ગંતવ્ય નથી પણ પ્રવાસ છે, અને રસ્તામાં ઉતાર ચઢાવ આવે તે ઠીક છે.
તમારી જાત સાથે ધીરજ રાખો અને તમને શું આનંદ અને પરિપૂર્ણતા લાવે છે તે શોધતા રહો.